તને નહીં, આખા દેશને ખબર છે, આખા ગામને ખબર છે, ફળે ફળે ને ઘેર ઘેર ખબર છે એમ.
કેટલું પણ યાર સમય સંજોગ બાદ કિસ્મતે સાથ નહીં આલ્યો એમ.
હા એમ, તું જા, બંધ કર દે વાત. જાય છે કે નહીં? તું બોલ્યા વગર જાય છે કે નહીં? ચૂપચાપ બોલવાનું બંધ કરે છે કે નહીં? મારા માથામાં પાવડો માર દઉં.
ના ના.
ચોપ રે, ચોપ એમ પૂછું, ચોપ. હા જાનો, હા, ઇન્ડિયા વર્લ્ડ કપ હારી ગયું મને ખબર છે, પણ તું કીન મારા જીવ નથી બાળે, આખા દેશને ખબર છે, બરાબર? હા, માર્કેટ ટીવી છે, મેં ભાલું. હા હા, એના સિવાય બીજી વાત કર. હા, મને ખબર છે કે ઇન્ડિયાવાળાની ભૂલ નથી, બરાબર છે, અને સમય સંજોગે કિસ્મત નહીં હોય ને વર્લ્ડ કપ પહેલાં જીતી જા. એમ ઇન્ડિયા હારી ગયું, ઇન્ડિયા હારી ગયું એમ કહેવાની કોઈ જરૂર છે? એ કોમ કર, તું હમણાં ફોન મૂકી દે અને અઠવાડિયા સુધી મને ફોન કરતી નહીં, અને કરે તો મેચની વાત કરતી નહીં. હું દેશપ્રેમી છું, બરાબર? અને મારું ખૂન ઉકળી ગયેલું છે, જેમ તેમ થઈ ગયેલો છું. તને તું તું બકા મૂકી દે, ખોટું આપણે બ્રેકઅપ થઈ જાય. હવે અઠવાડિયા પછી મને ફોન કરજે શાંતિથી, મેચની વાત કરવાની હોય ને ફોન કરતી નહીં. હા, મેલ દે. હાન હા, ખબર છે મને હજી ખોટો જીવ બાળવા બેઠી લ્યો છે. ઇન્ડિયા હારી ગયું બધાને ખબર છે, તું મેકી દે, ખોટું મગજ ખરાબ નથી કરે. સારું હેન, મેલ દે હમણાં.
ઓ ભાઈ, કેમ છે?
હા હો, માર ભાઈ જોરદાર.
મજા? અરે કાલ શુભમ ગિલ આબડજી નહીં તો ઓસ્ટ્રેલિયાના ભૂકા કરી નાખતો નહીં.
બીજી કોઈક વાત કર, એ વાત નથી કરે. હો કે હું મેચ જોતી એલો, એના સિવાય કંઈક વાત કરતી, કેમ કે આખી મેચ મેં જોઈ.
હમ હા
મારા ઘેરે પેલો મોટો ટીવો લગાડેલો છે ને એલસીડો લગાડેલો છે ને,
હમ પણ યાર વિરાટ કોહલી ભૂલથી આપણે જીતતા, વર્લ્ડ કપ આપણા હાથમાં જ હોય નહીં.
તે જોડીને આઉટ થયેલો, ભૂલથી થયેલો ને?
ના ના, ભૂલથી ભૂલથી.
તને નહીં, આખા દેશને ખબર છે, આખા ગામને ખબર છે, ફળે ફળે ને ઘેર ઘેર ખબર છે એમ.
હા
અને હમણાં ચાર જણા ભેગા થશે તો યાદ હોય, હા ઇન્ડિયા હારી ગઈ નહીં, બીજા કઈ ગાડીઓ પર ઇન્ડિયા હારી ગઈ નહીં, કઈ બી આજ વાત તો જોણી ન રહ્યા, તો જોણી ન રહ્યા,
હમ ના પણ ના જોણી નથી રહ્યા.
તો પછી કહેવાની જરૂર શું છે? બધાને ખબર છે.
હા એ ના ના હા હા.
અને એમ ગેમ છે, હાર જીત થતી રહે, તે વાત બંધ કરી દે, બીજી કોઈક વાત કર.
અરે આપણી ટીમ જોરદાર હતી, ખતરનાક, પણ યાર સમય સંજોગની વાત છે. કપ તો આપણે અમે જીતી લીધા એમ જ.
અલ્યા મને નથી ખબર એ વાત બંધ કરી દે એમ, બધાને ખબર છે, ભૂક્કા કાઢતેલા એમ.
ખબર છે, પણ ફિલ્ડિંગ બી કેટલી.
સમય સંજોગે હારી જા, બરાબર છે?
હા, એ વાત સાચી.
જોડી નર્યા?
ના ના, જોણી નથી રહ્યા, પણ આપણી ટીમ બી ખતરનાક મજબૂત કેટલું, પણ યાર સમય સંજોગ વાત કિસ્મતે સાથ નહીં આલ્યો એમ.
હા એમ બધાનું એ જ કેવું છે એમ, મને ખબર છે, પણ વારે ઘડીએ કીકીન જીવ બળે. એકની એક વાત કરે ને શું થાય? જીવ બળે.
પણ ખતરનાક હતી યાર આપણી ટીમની વાત નહીં થાય, ભલે હરી જાત કાંઈ નહીં, પણ
તારે કઈ કોમ ધંધો છે કે નહીં?
છે ને.
તો જાય એક કર.
હે, કપ પણ યાર જીતેલા જ છે.
અલ્યા તું જાય છે કે નહીં કે માર ખાઈને જાય એમ પૂછું? આજ એમ બી મગજ ખરાબ છે બરાબર હોજેનું, તો તું વધારે ખરાબ નથી કરે, બધી ખબર છે, બધે ભાલું છે, બધાને ખબર છે. આ વાત બંધ કરી દે, જા અહીંથી, જગ્યા છોડ દે તું.
પણ જીતેલા જ છે આપણે યાર.
અલ્યા તું જા યાર,
એમની ફિલ્ડિંગ કેટલી મજ
તું જા, બંધ કર દે વાત.
પણ ભાઈ,
અરે મેચ સિવાયની વાત કર, જા ઉઠી દી
પણ યાર જીતેલા જ,
જા અહીંથી, જતો રે એમ.
પણ છેડથી જીતીને આવ્યા આપણા.
અલ્યા બંધ કર દે ને, વાળ નેદી નાખે બધા, જાય થી ભાગ, બંધ કર દે વાત.
પણ યાર યાર દુઃખ તો,
અલ્યા દુઃખ મને થાય છે, અલ્યા જતો રે, ભોગી નાખે કઈક નાહી જાય તી, ઉઠી જા, જા, હું આવી જાય છે.
પણ તોય આપણી ઇન્ડિયા.
તું જાય છે કે નહીં? તું બોલ્યા વગર જાય છે કે નહીં? ચૂપચાપ બોલવાનું બંધ કરે છે કે નહીં? જા, ઉઠ, ઉઠી જા, ઉઠી જા, ઉઠી જા, તો ઉઠી જા, ઉઠી જા, ઉઠી જા એમ કીધું ને, ઉઠી જા ચૂપચાપ, જા, જા ભાઈ જા, તું જા એમ જાય કે નહીં?
હા જુ, હા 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 ભાઈ, જુ જુ, હા હા, પણ ઇન્ડિયા, હા જુ જુ.
હો યુપી ભાઈ,
બેસી જા.
હા ભાઈ, તું મોને નહીં મોને ભાઈ, એક વાત કહું, કપ તો કાલે આપણો જ હતો કેમ?
હા
જરીક વાર રીજા કપની બિલકુલ નજીક હતા આપણે એમ બિલકુલ.
બોલા બોલે છે, જરીક વાર ચૂપ રહેવાય કે નહીં?
તું નહીં મોને, ફટાકડા ફટાકડા બોમ્બ બોમ્બ પેલા ઉપર જઈને ફૂટે ને લાવીને મેલ્લા.
જરીક વાર શાંતિ રાખી.
પણ મારા મનની વાત કહું એમ, સાઉન્ડ વાળાને ફોન કરી દો, સાઉન્ડ બી રેડી એમ. હે ફૂલ પાર્ટી હતી આપણે.
તું ગમે તે કે આપણે ઇન્ડિયા વાળા બધા હાવા જતા હાવા છે.
ચૂપ રે જરીક વાર, ચૂપચાપ બે. મેં હજી મેચ ભાળી, મને ખબર છે બધા હાવજ છે ને હાવજ રહેશે. ઇન્ડિયા વાળા વિશે ને કોઈ મેચ વિશે વાત નથી કરે હમણાં. મેં મેચ ભાળી છે, ઇન્ડિયા જીતેલું હતું, જીતેલું છે ને રહેશે. આટલા બધા જીત્યા કે નહીં? તાય જીતી જતો. અત્યારે પેલા નાના છોરા સમજીને કદાચ જીતા હાલ દીધી છે. નથી બોલે જરીક વાર, બોલતો નહીં, વાળે એક રે નહીં માથામ.
તને ખબર નહીં હોતા, આટલી બધી મેચો તો આપણે જીત્યા બરાબર, કઈ હર્યા તો છે નહીં, ફૂલ મેચો જીત્યા. આ વર્લ્ડ કપ એ તો પેલા છોરા હતા નો નો એટલે એમને રાજી કરી દીધા, હારી જાય એમ કરીને રાજી કરી દીધા એમને. બાકી તો તું વર્લ્ડ કપ તો આપણો જ હતો, આમ નજીક હતો, આમ હાથમાં આપણે પકડીએ નહીં પકડીએ એમ.
ચૂપ રે એમ કે ચૂપ રે, ચૂપ રે, ચૂપ રે, ચૂપ રે, ને પાવડો મારે દે.
પણ આપણું ઇન્ડિયા જિંદાબાદ, વિરાટ કોહલી જિંદાબાદ,
હા બસ ચૂપ રે, બે
આખી આપણી ટીમ.
ચૂપ રે એમ. મને ખબર છે ઇન્ડિયા જીતેલું હતું તો હું લે કે છે, બધાને ખબર છે આખા ગામને, પણ મેચની વાત બંધ કરી દે, જોણે નથી હર્યા બરાબર.
એટલે તો કુકુ
અને પાવડો મારી દે, બંધ કરી દે, જતી રહી જા.
એ તો નો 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 છોરો હતા.
ચૂપ રે એમ, તું વાત બંધ કરી દે એમ.
અરે જોણી તો થી જ હર્યા.
મારો માથામાં પાવડો માર દઉં માલ્યા, તું બંધ કર ને યાર, તું બંધ કર દે એમ.
ના ના, આપણી ટીમ, આપણી ટીમમાં બધા હાવા જ હતા.
બધા હવા જ છે, તું એ વાત બંધ કર. મારા બાપ મહિના સુધી આ નોમન નથી લે હમણાં. પોર જીતશું પણ તું અહીંથી જા યાર, મારું મગજ ફાડ નાખું માથું.
ટેન્શન લેતો નહીં. ના આમ ભાઈ ભાઈ નહીં,
ચૂપ રે એમ, ચૂપ ચૂપ થઈ જા એમ, પાક અહીંથી.
આપણી ટીમ
ચોપરી જા,
તો ઇન્ડિયા આપણું જિંદાબાદ.
ચોપ રે એમ, ચોપ રે, ચોપ એમ પૂછું, ચોપ. ઇન્ડિયા જીતશે, ઇન્ડિયા જીતેલું છે બધું, બધા વર્લ્ડ કપ આપણા છે.
હા
તું થી બોલે પણ ચોપ રે એમ.
હા, એક બે થી આમ ટેન્શન લેવા જેવું છે જ નહીં.
ઓલા મારું માથું ફોન નાખે હું.
જા.
ચોપ રે એમ, જાય
આ તો કોકને હારી સલાહ બી નહીં આવે.
ચોપ રે, ચોપ રે એમ. સલાહનો સવાલ જ નથી, તું ચૂપ રે, બોલવાનું બંધ કર દે.
આ ગોંડો થઈ ગયેલો છે એમ કું તને
ચોપ રે તું, બધી ખબર પડે છે એમ.
તને જેટલું ખોટું લાગ્યું છે એનાથી ડબલ મને લાગેલું છે ભાઈ.
ચોપ રે એમ, ચૂપ રે. આ નેદ્યું ને એમ તારા વાળ નેદી નાખ્યું હું. જતી રે અહીંથી, બંધ કર બોલવાનું કે ત્યારે જા.
હા, હું નાહી ગયું, હું નાહી ગયું.
ચોપ રે, ચોપ.
તું બેસજે. હા.